Hello foodie friends, Krishna Ka Kitchen Khazanaમાં તમારું સ્વાગત છે. રક્ષાબંધન આવી ગઈ છે, રાઈટ? તો હવે ભાઈ માટે સરસ સ્વીટ બનાવીને રેડી કરી દઈએ. તો ચલો આજે બનાવીશું ખૂબ જ ફટાફટ બની જાય એવી અને ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી બનતી એવી સ્વીટ ટૂટી ફ્રૂટી રોલ. આપણે એમાં મલાઈનો પણ યુઝ નથી કરવાના, છતાં પણ એકદમ મલાઈદાર બનીને રેડી થશે. તો ચલો ફટાફટ જોઈ લઈશું રેસીપી. જો તમને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો સૌથી પહેલાં આપણે મિક્સિંગ બોલની અંદર 1/3 કપ જેટલી ખાંડ લઈ લઈશું. હવે અંદર એડ કરીશું ઇલાયચી. હવે આપણે એને ક્રશ કરી લઈશું. સરસ ક્રશ થઈને ખાંડ અને ઇલાયચી પીસીને રેડી છે. હવે આપણે આની અંદર એડ કરીશું 100 ગ્રામ પનીર. અત્યારે મેં પનીર ઘરે બનાવેલું છે, તમે રેડી પનીર પણ યુઝ કરી શકો છો. હવે અંદર એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલું દૂધની અંદર મેં કેસર પલાળીને રાખ્યું હતું, એ એડ કરીશું. હવે આપણે ક્રશ કરી લઈએ. સ્મૂથ પેસ્ટ આપણી બનીને રેડી છે. હવે આ પેસ્ટને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરીશું. તો મિક્સર આપણે બધું બોલમાં લઈ લીધું છે. હવે અંદર એડ કરીશું 1/4 કપ સૂકા નાળિયેરનું છીણ, હાફ કપ મિલ્ક પાવડર. હવે પ્રોપર આપણે એને મિક્સ કરી લઈશું. પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને 10 મિનિટ સુધીને ફ્રીજમાં સેટ થવા રાખીશું. 15 મિનિટ થઈ ગઈ છે. ફ્રીજમાંથી આપણે બાઉલ કાઢી લીધો છે. ખૂબ જ સરસ હાર્ડ થઈ ગયું છે. હવે આપણે અંદર એડ કરીશું 1/4 કપ તૂટી ફ્રૂટી. મિક્સ કરી લઈએ. પ્રોપર મિક્સ કરી લીધું છે. એક સરસ ડો ફોર્મમાં આવી ગયું છે. હવે આ ડોને આપણે બટર પેપર ઉપર લઈ લઈશું. હવે પ્રોપર આપણે પેપર ઉપર રોલ કરવાનો છે એનો. ઘણી વખતે પનીરની અંદર પાણીનો ભાગ વધારે હોય છે તો પ્રોપર બાઇન્ડિંગ નથી આવતું, તો તમારે અંદર સૂકા નારિયેળનું છીણ ઉમેરી દેવાનું અથવા તો તમે ડ્રાયફ્રૂટનો પાવડર પણ અંદર એડ કરી શકો છો. અને છતાં જો બાઇન્ડિંગ ના આવે તો તમારે 1 ટેબલ સ્પૂન ઘી નોનસ્ટિક પેનની અંદર લઈને એને 5 મિનિટ સુધીને શેકી દેવાનું, તો ખૂબ જ સરસ એનું બાઇન્ડિંગ આવી જશે. હવે રોલને આપણે પ્રોપર ફોલ્ડ કરીશું. હવે આને 5 મિનિટ સુધીને ફ્રીજમાં સેટ થવા રાખીશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઉપર ચાંદીનું વરખ લગાવીશું. હવે આપણે પ્રોપર એને રોલ કરીશું, જેથી પ્રોપર ચાંદીનું વરખ લાગી જાય. હવે આપણે એને કટ કરી લઈશું. પીસ પડીને રેડી છે. ચેક કરી લે, ખૂબ જ સરસ લુક આવે છે અને એકદમ સોફ્ટ માવાવાળા બન્યા છે. તો એકદમ ઇઝીલી ફટાફટ બની જાય એવા તૂટી ફ્રૂટી રોલ.